નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આગળ આપણે જ્યારે અત્યારે રવિ પાકની સિઝન હવે પૂરજોશમાં ચાલી રહી છે અને ફાલ ફૂલ ફૂલ સમયે આપણો પાક પહોંચી ચૂક્યો છે, ત્યારે જ્યારે આપણે આગળ વાત કરી જીરા ધાણામાં સુકારાનો પ્રશ્ન હોય, ચણામાં સુકારાનો પ્રશ્ન હોય કે પછી ઘઉંની અંદર ઈયળનો પ્રશ્ન હોય કે લસણ ડુંગળીની અંદર થ્રિપ્સનો એટેક હોય અથવા બાફિયાનો પ્રશ્ન હોય, આવી બધી ઘણી બધી વાત આપણે ફંગલ ફંજીસાઇડની ઘણી વખત કરી ચૂક્યા છીએ. જેવી રીતે જૈવિક નિયંત્રણની પણ કેવી રીતે કરવું એની વાત પણ આગળ કરી ચૂક્યા છે. ખેડૂત મિત્રો, આજે તમારી સમક્ષ જ્યારે અમે માહિતી લઈને, એક નવી માહિતી લઈને આવ્યા છીએ, ત્યારે ઘણા લાંબા સમયથી રવિ પાકની અંદર ખાસ કરીને જીરું, ધાણા અને જે ઘઉં જેવા અને લસણ ડુંગળી જેવા પાકની અંદર જે થ્રિપ્સ અને કાળો ગળો, એટલે કે જેને આપણે મોલો તરીકે ઓળખીએ છીએ, થ્રિપ્સ અને કાળા ગળાનો એટક ઘણા લાંબા સમયથી ચાલ્યો આવે છે. ખેડૂત મિત્રો, એના કંટ્રોલ માટે શું કરવું જોઈએ અને એને કંટ્રોલ કરવામાં ન આવે તો કેવી કેવી નુકસાની થતી હોય છે અને એને કંટ્રોલ કરવા માટે કઈ કઈ પેસ્ટિસાઇડનો ઉપયોગ કરવો જોઈએ, કેટલા પ્રમાણમાં કરવો જોઈએ અને કયા પાકની અંદર કયા સ્ટેજે વાપરવું જોઈએ, એની આજે વાત કરવાની છે. તો ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો અન્ય ખેડૂત મિત્રોને પણ આવીને આવી રવિ પાક જેને કર્યો હોય એને માહિતી મળતી રહે એવા હેતુસર અન્ય ખેડૂત મિત્રોને પણ તમે શેર કરી દેજો અને ફોરવર્ડ કરી દેજો. ખેડૂત મિત્રો, આજે વાત કરવી છે, આપણે ઘણી બધી આગળ વાત કરી ચૂક્યા ફંગલની અને જૈવિક નિયંત્રણોની, પણ આજે વાત કરવાની છે કીટકનાશકની, જે ઘણા લાંબા સમયથી થ્રિપ્સ અને કાળા ગળાનો એટેક જે આપણે રવિ પાકની અંદર છે, ખાસ કરીને જીરું અને ધાણાની અંદર, તો આપણે જે કાળો ગળો જે આપણે આવેલો છે આપણા રવિ પાકની અંદર, ઈ જો આવેલો છે તો એના માટે કયા કયા મોલેક્યુલો વાપરવા પડે અને કેવા કેવા સ્ટેજે કેવા કેવા પ્રકારના સ્પ્રે લેવા પડે અને કઈ કઈ પ્રોડક્ટ વાપરવી પડે, એનું આજે તમને બતાવવાનો અને સમજાવવાનો પ્રયત્ન કરીશ. તો સૌપ્રથમ આપણે મોલોની વાત કરીએ. જો ખેડૂત મિત્રો, આ છે ટાટાનું અનંત, એટલે કે થાયોમેથોક્ઝામ 25%, જે અનંત કરીને આવે છે, ટાટા કંપનીનું છે. કોઈ પણ સારી કંપનીની બ્રાન્ડ લઈ શકો છો તમે. અહીંયા મારી પાસે જે ઉપલબ્ધ છે એને હું બતાવવાનો પ્રયત્ન કરું છું, કારણ કે જ્યારે કોઈ ખેડૂત મિત્રને આ લેવામાં અને ખરીદી કરવામાં ખૂબ જ આસાની પડે અને સરળતા પડે. ખેડૂત મિત્રો, આ છે ટાટાનું આપણે જે એકતારા, મતલબમાં થાયોમેથોક્ઝામ, એટલે આને જો પ્રતિ પંપ 15 લીટરના 16 લીટરના પંપમાં પ્રતિ પંપ 15 ગ્રામ નાખી અને જો સ્પ્રે કરવામાં આવે તો કાળા ગળાનો સારી રીતે ઉપયોગ કંટ્રોલ થઈ શકે છે. પણ શરૂઆતી અવસ્થામાં જો હજી શરૂઆતી અવસ્થામાં આપણો મોલો મચ્છી હોય તો જ આ તો જ કવર કરશે, નહીતર આના કરતા પણ ઊંચા મોલિક્યુલો વાપરવા પડે છે. જેમ કરીને આપણે ટાટાના અનંતને સમજ્યા, એવી જ રીતે આ છે FMC કંપનીનું રોગર ડાયોમેથોએટ આવે છે આની અંદર. આને પ્રતિ પંપ 40 ml નાખીને જો સ્પ્રે કરવામાં આવે તો પણ આપણે કાળા ગળાનો ઉપયોગ નાશ કરી શકીએ અને સારામાં સારા રિઝલ્ટ મેળવી શકીએ. ત્યાર પછીની જો વાત કરવામાં આવે તો ખેડૂત મિત્રો, એફએમસી કંપનીનું માર્શલ, જેને પ્રતિ પંપ 40 ml નાખી અને છંટકાવ કરવામાં આવે. આ ખેડૂત મિત્રો, જે હું પંપ દીઠ જે માપ કહું છું એ પ્રમાણે એક વીઘાના 16 વીઘાના 16 ગુઠાના વીઘા પ્રમાણે આપણે પ્રતિ 3 થી 4 એક વીઘાની અંદર સ્પ્રે પંપ થવા જોઈએ, તો જ આનો આપણો કંટ્રોલ કરી શકીશું. કેવો ગળો છે, કેટલો છે એ પ્રમાણે તમારે નક્કી કરી તમારા પાક ઉપર જઈ અને ફીલ્ડ કરી અને નક્કી કરી અને તમારે પ્રોડક્ટ નક્કી કરવાની હોય છે. હું ખેડૂત મિત્રો તમને અલગ અલગ પ્રોડક્ટ અલગ અલગ કયા કયા પાકની અંદર હાલે છે એ તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. આપણે જાણ્યું કે માર્શલ જે આપણે એફએમસી કંપનીનું આવે છે એ પણ મોલો મચ્છીની અંદર સારામાં સારું કંટ્રોલ આવે છે અને બહુ જ વધારે એટેક આવી ગયો હોય તો ખાસ કરીને આપણે આવે છે ઉલાલા, જે યુપીએલ કંપનીનું આવે છે. આને જો પ્રતિ પંપ 8 ગ્રામ નાખી અને સ્પ્રે કરી દેવામાં આવે તો સારામાં સારા રિઝલ્ટ આપણે મેળવી શકીએ છીએ અને કંટ્રોલ ગળા માટે કરી શકીએ છીએ. ત્યાર પછીની વાત કરવામાં આવે તો ખાસ જો બહુ જ વધારે એટેક હોય ખાસ ખેડૂત મિત્રો, તો એફએમસી કંપનીનું સેફીના ખાસમાં ખાસ, આનો પંપ ઊંચો પડે છે, પણ જ્યારે કોઈ ઈલાજ નથી રહેતો ત્યારે આને વાપરવું ખૂબ જ જરૂરી થઈ જાય છે. અને ગમે એવો કાળો ગળો હોય તોય પણ નીચે પાડી દે છે અને હૂકવીને ખેરીને. તો ખાસ કરીને જો એક બે સ્પ્રે તમે લઈ લીધા હોય અને તમને રિઝલ્ટ ના મળતા હોય તો ખાસ તમે સેફીનાનો ઉપયોગ કરી શકો છો ખાસ. અને ખેડૂત મિત્રો, ત્યાર પછી વાત કરવામાં આવે તો સિજન્ટા કંપનીનું સિમોડિસ, જેને પ્રતિ પંપ 24 ml નાખી અને જો સ્પ્રે કરવામાં આવે તો સારામાં સારા અને બધી જ પ્રકારના ચૂસિયા પ્રકારમાં આ કામ આપે છે. ફક્ત એક જ દવા, જો તમારે સિમોડિસનો જો સ્પ્રે કરવો હોય તો માત્ર ને માત્ર એક જ દવાનો ઉપયોગ કરો તો પણ બધું જ સાફ થઈ જશે. જેમ કે લીલી મચ્છી હોય, સફેદ મચ્છી હોય, થ્રીપ્સ હોય, કાળો ગળો હોય, પીળો ગળો હોય, લીલો ગળો હોય, કોઈ પણ જાતની ચૂસિયા પ્રકારની જીવાત છે બધાનો નાશ થાય છે અને સારામાં સારા રિઝલ્ટ મળે છે. એનું કોસ્ટ ઊંચી હોય છે, પણ જ્યારે કોઈ ઈલાજ ન હોય, રિઝલ્ટ ના મળતા હોય, એટેક વધારે પ્રમાણમાં હોય ત્યારે આ વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ. ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે થ્રીપ્સ ઘણા બધા એવા એટેક આવે છે ઘણી બધી વાર કે જે બહુ જ એટેક હોય છે, એના કારણે કોઈ પણ દવાના પરિણામો મળી શકતા નથી. થ્રીપ્સ આપણને બહુ જ હેરાન કરે છે અને ઉત્પાદન ઉપર મોટામાં મોટું કાપ મૂકે છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, જો આપણી પાકની અંદર જો જીવાત હોય છે તો ખાસ કરીને થ્રીપ્સ કે ગળો, તો એ જ્યારે જીવાત આપણા પાકને સૂંસતી હોય છે, દિવસને રાત એનું કામ ચાલુ રાખતી હોય છે, ત્યારે ખાસ કરીને ખેડૂત મિત્રો આને કંટ્રોલ કરવામાં ન આવે તો આપણા પાકનો વૃદ્ધિ વિકાસ અટકી જાય છે. ફ્લાવરિંગ સમયે ફ્લાવરિંગ ખરી જવાના પ્રશ્ન આવે છે, દાણો ન બંધાવાના પ્રશ્નો આવે છે અને દાણો જે છે એમાં વજન ચડવાનો પ્રશ્ન આવે છે, વજન હળવો રહી જવો, ઉત્પાદન ક્વોલિટી હળવી થવી, એટલે ભાવ સારા ન મળવા, આવા બધા જ પ્રકારના આપણને નુકસાની આપણે આ કીટકનાશકો કરતા હોય છે. ખાસ કરીને એટલે કીટકનાશકોને આપણે સમયસર જો કંટ્રોલ કરવામાં ન આવે તો આવી બધી નુકસાની આવતી હોય છે. ખાસ આપણા ઉત્પાદન માટે માથે બહુ જ મોટો કાપ આવતો હોય છે. ત્યાર પછી આપણે થ્રિપ્સની વાત લઈ લઈએ ખેડૂત મિત્રો, તો જો સામાન્ય પ્રકારે જો આપણે આપણા પાકની અંદર થ્રિપ્સ હોય, શરૂઆતી સ્ટેજમાં હોય, તો આ છે મેટાસિલ આઈઆઈએલ કંપની, એટલે કે લેમડા સાયક્રોથિન.
લેમડા સાયક્લોજિન 4.9 SC, જો આનો પ્રતિ પંપ 40 ml નાખી અને છંટકાવ કરવામાં આવે તો સારા પરિણામ મળી શકે છે. શરૂઆતી દોરની અંદર જો થ્રિપ્સ હોય, બહુ એટેક ના હોય તો જ આનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી છે આપણી પાસે સિઝન્ટા કંપનીનું પોલિટ્રીન, જે પ્રોફેનોસાઇપર, આનો પણ તમે સ્પ્રે કરી પ્રતિ પંપ 40 ml નાખી તો પણ તમે આને કંટ્રોલ કરી શકો છો. ત્યાર પછી આ પણ પ્રોફેનોસાઇપર જ છે, સુપર પ્રોફેક્સ સુપર જે નાગાર્જુનાનું આવે છે એ પણ તમે લઈ અને સ્પ્રે કરી શકો છો. ત્યાર પછી છે થાયોમેથોક્ઝામ અને લેમડા સાયક્રોથિન, જે એલેક્ઝા નામથી આવે છે, આપણે વલ્લભ પેસ્ટિસાઇડનું આવે છે. આનાથી સામાન્ય પ્રકારે ગળો અને સામાન્ય પ્રકારે થ્રિપ્સ હોય છે ત્યારે સારામાં સારા રિઝલ્ટ મળે છે. પ્રતિ પંપ 25 ml નાખી અને એક વીઘાની અંદર 3 થી 4 પંપ થાય એ રીતે જો છંટકાવ કરવામાં આવે તો સારામાં સારી આપણને રિઝલ્ટ મળતા હોય છે. ત્યાર પછી છે પીઆઈ નું કિફન, જેમાં ટોલ્ફેન પ્રાઇડ આવે છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, આ છે ટાઇકુન આકાશ કંપનીનું, એમાં પણ ટોલ્ફેન પ્રાઇડ આવે છે. આને પ્રતિ પંપ 40 થી 50 ml નાખી અને 3 થી 4 પંપ જો સ્પ્રે કરવામાં આવે તો આનાથી કાળો ગળો અને થ્રિપ્સ સારામાં સારી રીતે કંટ્રોલ થઈ શકે છે. અને આ એક હળવું એવું ફૂગનાશક પણ છે ટોલ્ફેન પ્રાઇડ, એ પણ આપણે ખેડૂત મિત્રો ન જાણતા હોય તો હું કહી દઉં. ત્યાર પછી આપણે આકાશ કંપનીનું આવે છે મોર્ફિન, આ જે સ્પેશિયલ થ્રિપ્સનું છે, જે ખાસમાં ખાસ થ્રિપ્સને કંટ્રોલ કરે છે અને પ્રતિ પંપ 20 ml નાખીને જો આનો છંટકાવ કરવામાં આવે તો આના બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળે છે. જ્યારે કોઈથી જતી ન હોય, ક્યારે આપણે થ્રિપ્સ હળવી થતી ન હોય, એક બે સ્પ્રે કરી ચૂક્યા હોય ત્યારે આનો ઉપયોગ તમે કરી શકો છો. ખાસ મિત્રો, ખેડૂત મિત્રો, ત્યાર પછી છે ડેલિગેટ, કોર્ટેવા કંપનીનું ડેલિગેટ, જેને પ્રતિ પંપ 10 થી 12 ml નાખી અને જો સ્પ્રે કરવામાં આવે તો સારામાં સારી રીતે થ્રિપ્સને નિયંત્રણ કરી શકાય છે. એવી જ રીતે છે ખેડૂત મિત્રો ટાટાનું સમિટ, એ પણ 10 થી 12 ml નાખી અને પ્રતિ પંપ જો તમે છંટકાવ કરો તો ખાસમાં ખાસ રિઝલ્ટ મળી શકે છે. અને ખાસ કરીને આઈઆઈએલ કંપનીનું સિનવા, જે ખાંટ મરચી માટે અને રવિ પાકની માટે જો થ્રિપ્સનો એટેક હેવીમાં હેવી હોય અને આનો જો પ્રતિ પંપ 15 ml નાખીને છંટકાવ કરવામાં આવે તો ખેડૂત મિત્રો ખાસમાં ખાસ રિઝલ્ટ મળે છે. તો આપણે આજની વાત કરી કાળો ગળો અને થ્રિપ્સ, જે લાંબા સમયથી રવિ પાકની અંદર એનો એટેક ચાલુ છે, કોઈને હળવો છે, કોઈને વધારે છે, જેને જેવો એટેક હોય એવો જ આપણે ખર્ચ કરવાનો છે, વધારાનો ખર્ચ કરવાનો નથી. કારણ કે આપણે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લેવાનું છે. આપણો હેતુ એક જ છે કે ઓછો ખર્ચ અને વધારે ઉત્પાદન. ખેડૂત મિત્રો, આજે તમને કીટકનાશકની વિશે માહિતી આપવાની હતી અને પ્રોડક્ટનો જાણકારી આપવાની હતી. ખાસ મિત્રો, આજે આવી માહિતી લઈ અને અમે તમારી સમક્ષ હાજર થયા હતા. આવા ને આવા અમારા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને અમારા વિડીયોને શેર કરી દેજો. ખાસ ખેડૂત મિત્રો, આપણે વધારે ખર્ચ નહીં કરતા, જેવો એટેક હોય તમારા પાકની અંદર એવી જ પ્રકારની કીટકનાશક લઈ અને સ્પ્રે કરવો જોઈએ. આ વાત સાથે આજની વાત અમે પૂર્ણ કરીએ છીએ. નમસ્કાર.